તો વલસાડના નાના સુરવાડા, મોટા સુરવાડા, ભગડાવાડા ગામે આવેલ કુદરતી આફતને હોનારત સર્જાઈ હતી, જેમાં મોટા ભાગના ઘરોને મોટા પાયે નુકસાન થયા અને જેને લઈને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરત પટેલ, વલસાડ ભાજપ સંગઠન અને તંત્ર સાથે મળી અસરગ્રસ્તોની મુલાકાત લીધી અને નુકસાનીને લઈને તંત્રને અધિકારીઓ જોડે અને જિલ્લા કલેક્ટર સાથે સતત સંકલનમાં રહીને મિટિંગો યોજી યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી કરાવવામાં આવી, સૂચનો આપવામાં આવ્યા. તેમજ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને સતત મુખ્યમંત્રી જોડે સંકલનમાં રહી અસરગ્રસ્તોને વહેલી તકે સહાય મળે તે દિશામાં સતત કાર્ય શરૂ કર્યું. તેમજ બીજી વાર પણ અસરગ્રસ્તોની મુલાકાત લઈ અનાજ, કીટ અને પતરાની પણ વ્યવસ્થા કરી ઘરે ઘરે જઈ કીટ વિતરણ, અસરગ્રસ્ત લોકોને વહેલી સહાય મળે તે દિશામાં કાર્યને લઈને સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરત પટેલની મહેનત રંગ લાવી અને સાત દિવસના ટૂંકા ગાળામાં રાજ્ય સરકારના દ્વારા અસરગ્રસ્તો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું અને જ્યારે પૂર પડેલી આવેલી આ સ્થિતિની અંદર તમામ મદદ મળી રહે તે માટે સાંસદોએ તેમને તકેદારીઓ લીધી.
મિત્રો નમસ્કાર. જેમ તમને યાદ હશે કે સત્તાવીસ તારીખે રાતના જે અતિ ભારે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, એના કારણે વલસાડની અંદર, ચીખલીની અંદર અને વાંસદાની અંદર એકદમ તબાહી મચી હતી, ઘરોને નુકસાન પહોંચ્યું હતું. અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી, સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી જ ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે. આના માટે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે સાત દિવસની અંદર જ જે રાહતનું પેકેજ અમે જે માંગણી કરી હતી એ તરત જ સંતોષવામાં આવી છે. સાથે જ અમારા જિલ્લા તંત્રને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારું વલસાડનું સંગઠન, નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણે બધા સાથે મળીને સેવાના કામ પણ કર્યા અને સાથે સાથે તંત્ર દ્વારા જે પણ રાહત પેકેજ છે એ પણ આપણે બધા લઈ આવ્યા અને જે આપણા જેટલા પણ લોકોને નુકસાન પહોંચ્યું છે એમને કાલે પહોંચી પણ જશે. એટલે આપણે એક ટીમ વર્ક તરીકે જે સારું કામગીરી કરી છે એના માટે હું પાછું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા તંત્રને અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું અને સાથે પાછું કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે કોઈ આવી આફત આવે ત્યારે અમે અમારા લોકો સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહીશું અને આ જ રીતે જલ્દીથી જલ્દી કોઈ પણ સહાય પહોંચાડે એના માટે પૂરો પ્રયત્ન કરશું.
આણંદની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક